રાપર મામલતદારની અધ્યક્ષતામાં રાપર તાલુકાની તમામ ગૌશાળા અને પાંજરાપોળની બેઠક બોલાવાઈ. રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા ઢોર અને આખલાઓના ત્રાસના લીધે લોકો અને જાનમાલને નુકસાન ન થાય તે માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ રાપર નગરપાલિકામાં રાપરના ઇન્ચાર્જ મામલતદાર શિવાભાઈ રાજપૂત અને નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજાની અધ્યક્ષતામાં રાપર તાલુકામાં રાપર તાલુકાની તમામ પાંજરાપોળ અને ગૌશાળાના પદાધિકારીઓની બેઠક મળી હતી, જેમાં નગરપાલિકાના મહેશભાઈ સુથાર, કાનજીભાઈ ડોડિયા વગેરે કર્મચારીઓ અને રાપર શહેરમાં રખડતા આંખલા અને રખડતા ઢોરને પકડી પાંજરાપોળ અને ગૌશાળામાં ભાગે પડતા મોકલી આપવા માટે જણાવ્યું હતું અને આ આખલાઓ અને રખડતા ઢોરને ટેગ લગાવી મોકલવામાં આવશે. તદુપરાંત માલિકીના ઢોર માટે સૂચના આપવામાં આવશે અને કડક ચેતવણી વચ્ચે માલિકીના ઢોર જો રખડતા મળશે તો કડક કાર્યવાહી કરી પોલીસ કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત ગૌશાળા અને પાંજરાપોળમાં મોકલવામાં આવશે તે તમામ ઢોર અને આખલાઓને ટેગ કરવામાં આવશે. તદુપરાંત સરકાર દ્વારા સબસિડી મળી રહે તે માટે પણ કાર્યવાહી કરવામાં આવશે તેમ મામલતદાર શિવાભાઈ રાજપૂતે જણાવ્યું હતું.
રાપર સિટીનો જે પ્રાણ પ્રશ્ન છે રખડતા ઢોરો બાબતનો, એ બાબતે આજે તાલુકાની 18 ગૌશાળાના ટ્રસ્ટીઓને અત્રે બોલાવેલ અને એમને રાપર સિટીમાં રખડતા ઢોરો નગરપાલિકા દ્વારા પકડી અને એમની ગૌશાળામાં ભાગે પડતા મૂકવા માટેની સૂચના આપવામાં આવી અને એમને દરેકને વેટરનરી ઓફિસર દ્વારા ટેગ કરી અને જે તે ગૌશાળામાં મૂકવામાં આવશે, જેથી ફરી પાછા સિટીમાં પરત આવે તો ખ્યાલ આવી શકે કે કઈ ગૌશાળા તરફથી છૂટા મૂકવામાં આવ્યા છે. માલિકના ઢોરો જે રખડતા નગરપાલિકામાં મૂકવામાં આવે છે એ બાબતે નગરપાલિકા કચેરી દ્વારા રિક્ષા ફેરવી અને જાહેરાત કરવામાં આવી છે કે તમારા ઢોર જો ખીલે બાંધવામાં નહીં આવે તો નગરપાલિકા કચેરી દ્વારા પકડી અને જે તે ગૌશાળા અથવા પાંજરાપોળમાં મૂકવામાં આવશે અને પછી જો તમે છોડાવવામાં આવશો તો તમારે દંડ ભરવાનો રહેશે એવી જાહેરાત કરવામાં આવેલ છે. તેમજ જાહેરમાં જે ઘાસચારો વેચી રહ્યા છે એમને સંપૂર્ણપણે બંધ કરવા માટે અમારી નગરપાલિકાની ટીમ દ્વારા એક ડ્રાઈવ કરી અને બંધ કરવામાં આવશે. તંત્ર દ્વારા વેટરનરી ઓફિસર દ્વારા જે તે ગૌશાળામાં જે પશુ મૂકવામાં આવે છે એને ટેગ લગાવવામાં આવશે અને એ ટેગ દ્વારા એમને સબસિડી ચૂકવવાની કામગીરી કરવામાં આવશે.
Thank you.